કે ચાલુ વર્ષે શિક્ષણ વિભાગ દ્વારા જે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતી જાહેર કરવામાં આવી, એમાં શિક્ષણ સહાયકમાં સાત હજાર પાંચસો જેટલી નવથી બારમાં જાહેરાત કરવામાં આવી અને એકથી આઠ વિદ્યા સહાયકની અંદર તેર હજાર આઠસો ને બાવન જેટલી જગ્યાઓની જાહેરાત કરવામાં આવી. એમાં જે સાત હજાર પાંચસો જગ્યાઓ છે નવથી બારની, એ જગ્યાઓમાં અંદાજિત છ હજાર ને નવસો જેટલો વધારો થઈ શકે છે, જે શિક્ષણ વિભાગમાંથી જ આંકડા મળેલા છે. કેમ કે આચાર્ય અને જૂના શિક્ષકો અંદાજિત છ હજાર નવસો જેટલી ભરતી થવાની છે, પણ આ તો ભરતી છે પણ એ બદલી છે, કેમ કે પોતે વિભાગમાં અત્યારે કામ કરે છે અને કોઈ અન્ય જગ્યાએની બદલી થવાની છે. તો એ છ હજાર નવસો જેટલી જગ્યાઓ નવથી બારમાં સાત હજાર પાંચસોમાં ઉમેરો કરી દેવામાં આવે એ બાબતે અમે અહીં કલેક્ટર કચેરીએ rajkot ખાતે રજૂઆત કરવા આવેલા છીએ. બીજી વસ્તુ કે તેર હજાર આઠસો ને બાવન જેટલી જગ્યાઓની જાહેરાત એકથી આઠમાં કરવામાં આવેલી હતી. એ પહેલાં જે જૂના શિક્ષણ મંત્રી હતા એના દ્વારા બે હજાર સાતસો પચાસ જેટલી જગ્યાઓની જાહેરાત કરવામાં આવેલી હતી. એ જગ્યાઓ છે એ આ ચાલુ ભરતી વિદ્યા સહાયકની અંદર તેર હજાર આઠસો ને બાવનમાં ઉમેરો કરવામાં આવે એવી અમારા તમામ ટેટ ટાટ પાસ ઉમેદવારો તરીકે વિનંતી અમે કરીએ છીએ. ઘણા બધા એવા ઉમેદવારો હોય છે, કેમ કે વાત કરીએ અગિયાર બારની અંદર તો અગિયાર બારની અંદર કુલ પંદર હજાર જેટલા વિદ્યાર્થીઓ પાસ છે, એટલે સરકારી અને ગ્રાન્ટેડ થઈ અને છાપાની અંદર આવેલું છે કે ત્રીસ હજાર જેટલા ફોર્મ ભરાણા છે. અને જ્યારે વાત કરીએ નવ દસમાં તો નવ દસની અંદર અંદાજિત ચોવીસ હજાર જેટલા ઉમેદવારો પાસ થયેલા છે અને સરકારી અને ગ્રાન્ટેડના ફોર્મના આંકડા આપણે જોશું તો અડતાલીસ હજાર જેટલા છે. અને ટેટ ટુની અંદર ઘણી વખત એવી માહિતી મળેલી છે કે છપ્પન હજાર જેટલા ટેટ ટુ એટલે કે વિદ્યા સહાયક છ થી આઠમાં ફોર્મ ભરાયેલા છે અને બાર હજાર જેટલા એકથી પાંચની અંદર ફોર્મ ભરેલા છે. તો આમ તમે બધા આંકડાનો ટોટલ મારો તો સિત્તેરથી એંસી હજાર જેટલા ઉમેદવારો પાસ છે અને એની સામે જગ્યાઓ જે ખૂબ ઓછી આપવામાં આવેલી છે. તો જગ્યાઓ ખાલી જ છે અને બાળકોને શિક્ષણ છે એ સારામાં સારું મળી રહે અને શિક્ષકો છે એ બધા શાળાઓ દરેક જિલ્લાઓમાં દરેક તાલુકાઓમાં ઉપલબ્ધ થાય એવી અમારા શિક્ષણ મંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને ખાસ વિનંતી છે. જે મૃદુ અને મક્કમ છે તો મૃદુતા અને મક્કમતા રાખી અને અમારી જગ્યામાં વધારો કરે એવી અમારી બધાય ટેટ ટાટ પાસ ઉમેદવારોની માંગણી છે.